Anand ના Navli રોડ પર રફતારનો કહેર જોવા મળ્યો. પૂરપાટ ઝડપે આવતી કારે બાઇકને અડફેટમાં લીધી. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. કાર ચાલક નશાની હાલતમાં હતો કે કેમ તે અંગે તપાસ ચાલી રહી છે. તો રફતારનો કહેર ફરી એકવાર Anand ના Navli રોડ ઉપર જોવા મળ્યો. પૂરપાટ ઝડપે આવતી કારે બાઇકને અડફેટમાં લીધી. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો અહીં પણ કાર ચાલક નશાની હાલતમાં છે કે કેમ તેને લઈને તપાસ કરવામાં આવી છે. જોઈ શકાય છે આજે કાર ચાલક છે જેણે અકસ્માત સર્જ્યો. Anand ના Navli રોડ પરની ઘટના છે. પૂરપાટ ઝડપે આ કાર ચાલકે કાર ચલાવી અને એક બાઇક ચાલકને અડફેટમાં લીધો. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને અત્યારે સારવાર માટે ખસેડાયો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જી જલ્પેશ, બાઇક ચાલકની શું સ્થિતિ છે અને કાર ચાલક સામે શું કાર્યવાહી?
ચોક્કસથી વાત કરીએ Anand જિલ્લાની, તો Anand જિલ્લામાં વધુ એક ડ્રિંકિંગ ડ્રાઈવનો અકસ્માત સર્જાયો છે. કહી શકાય કે જે રીતના થોડા સમય પહેલા જેનિસ પટેલ નામના યુવક દ્વારા નશાની હાલતમાં કાર હંકારીને 4 લોકોની મોતને ઘાટ ઉતાર્યા હતા. તે લોકોના ઘરે હજુ શોક નથી પત્યો અને વધુ એક કિસ્સો બહાર આવ્યો છે. બલેનો કાર ચાલકે નશાની હાલતમાં કાર હંકારી સામેથી આવતા જે વ્યક્તિ છે તેને અડફેટે લીધા હતા. તેમને નાની મોટી ઈજાઓ પહોંચી છે, તેમને સારવાર માટે ખસેડ્યા છે. પરંતુ કહી શકાય દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે કાર ચાલક ઊભું રહેવાની હાલતમાં નથી અને કાર ચલાવતો હતો. ત્યાંના લોકો દ્વારા કાર ચાલકને પકડી અને પોલીસને સોંપવામાં આવ્યો છે. પોલીસે તપાસ શરૂ કરી છે. કાર ચાલક ક્યાંનો છે, દારૂ ક્યાં?
જી આભાર જલ્પેશ તમામ જાણકારી આપવા માટે.